ગેરકાયદેસર હથિયાર તથા એરગન સાથે આરોપીને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી હથિયારના કેસો શોધી કાઢવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ વી ગોજિયા નાઓની સૂચના અન્વયે police sub inspector Shri D J Zala તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે જૂની મોટી ચિરઈ ગામની પાછળ આવેલ સીમ વિસ્તારમાંથી આરોપીને દેશી હાથ બનાવટની બંદૂક તથા એરગન સાથે પકડી પાડી પકડાયેલા ઈસમ વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી મનજી ભચાભાઈ કોલી, તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ દેશી હાથ બનાવટની બંદૂક નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, એરગન નંગ એક જેની કિંમત રૂપિયા ત્રણ હજાર, આમ કુલ કિંમત રૂપિયા આઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના police inspector Shri S V Gojiya તથા police sub inspector Shri D J Zala તથા સર્વેલન્સ સ્ટાફ જોડાયો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.